Vadodara માં મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં બીકોમ ફેકલ્ટીમાં સીટ વધારાને લઈને એનએસયુઆઈ વિદ્યાર્થી સંગઠન દ્વારા વિરોધ કરવામાં આવ્યો. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં હાલ એડમિશન માટેની પ્રક્રિયા ચાલી રહી છે. એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં આશરે દસ હજાર વિદ્યાર્થીઓથી પણ વધારે વિદ્યાર્થીઓએ એડમિશન લેવા માટે એમએસ યુનિવર્સિટીમાં ફોર્મ ભર્યા છે, પણ યુનિવર્સિટીએ છ હજાર ચારસો સીટો બહાર પાડેલ છે. ઘણીવાર સત્તાધીશોને સીટ વધારવા માટે રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ તેમણે હજુ સુધી કોઈપણ પ્રકારનો સીટ વધારા માટેનો નિર્ણય લીધો નથી. હાલ એડમિશનની પ્રક્રિયા પૂર્ણ થવા જઈ રહી છે. જે વિદ્યાર્થીઓ એમએસ યુનિવર્સિટીમાં ભણવા માંગી રહ્યા છે તે વિદ્યાર્થીઓ યુનિવર્સિટીની નિષ્કાળજીના લીધે હવે પ્રાઇવેટ યુનિવર્સિટીમાં એડમિશન લઈ રહ્યા છે, જેથી તરત કોમર્સની બેઠકોમાં વધારો કરવામાં આવે, જેથી vadodaraના તમામ વિદ્યાર્થીઓને એડમિશન મળી રહે તેવી માંગ સાથે એનએસયુઆઈ દ્વારા રજૂઆત કરવામાં આવી છે. જે સંદર્ભમાં આજરોજ એમએસ યુનિવર્સિટી હેડ ઓફિસ ખાતે એનએસયુઆઈ વિદ્યાર્થીઓ દ્વારા વિરોધ પ્રદર્શન કર્યું હતું, જેથી હેડ ઓફિસના કર્મચારીઓ તેમજ પોલીસ અને એનએસયુઆઈના વિદ્યાર્થીઓમાં ઝપાઝપીના દ્રશ્યો પણ સર્જાયા હતા.
સાહેબ, ખોટી રીતે વાત ના કરતા, બરાબર છે? બરાબર. તમે હું તો ડંકાની ચોટ પર કહું છું કે તમે ભાજપના દલાલ છો. આપો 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 આપો, નહીં ચલેગી, નહીં ચલેગી.
જે રીતે તમે જોશો કે એમએસ યુનિવર્સિટીની જે ગફલતો છે એડમિશનમાં તે ચાલુ ને ચાલુ છે. હજી સુધી પોલીસ પ્રશાસનને આગળ કરવામાં આવે છે, વિદ્યાર્થીઓનો અવાજ દબાવવામાં આવે છે. વારંવાર જોશો કે આ સત્તાધીશો પ્રાઇવેટ યુનિવર્સિટીને ફાયદો પહોંચાડવા માટે બીકોમની સીટો ઘટાડી દે છે ને યુનિવર્સિટી જે છે પ્રાઇવેટ યુનિવર્સિટી તો તેમને ફાયદો પહોંચાડે છે. અમે અમારો અવાજ ના ઉઠાવીએ તે માટે પોલીસ પ્રશાસનને આગળ કરીને અમારી ધરપકડ કરી દેવામાં આવે છે, અટકાયત કરવામાં આવે છે, જે બિલકુલ ચલાવવામાં નહીં આવે. જરૂર પડશે તો અમે રોજ આવીને બેસીશું અહીંયા.